સુરતના અમરોલી વિસ્તારમાં ચોરે ચોઘડિયું જોઈને દિવાળીનું મુહૂર્ત કર્યું. મોટર ડ્રાઇવિંગ ટ્રેનિંગ સ્કૂલની ઓફિસમાં ચોરે મુહૂર્ત કર્યું છે. ચોરે ડુપ્લિકેટ ચાવીથી ઓફિસનું શટર ખોલીને ઓફિસમાં પ્રવેશ કર્યો હતો. જય જલારામ મોટર ડ્રાઇવિંગ ટ્રેનિંગ સ્કૂલની ઓફિસમાં ચોરે તોડફોડ કરેલી જોવા મળી રહી છે. 118, માનસરોવર શોપિંગ સેન્ટર, બીકે હોમ્સ, અમરોલીમાં આ ઓફિસ આવેલી છે અને ચોરી કરવાના ઈરાદે આવેલા ચોરે ઓફિસમાં લગાવેલા સીસીટીવી કેમેરાની પણ તોડફોડ કરી છે. ચોરે ઓફિસમાં કરેલી તોડફોડની ઘટના ગેલેરી અને ઓફિસ પર લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. જોકે અમરોલી પોલીસે ચોર પર લગામ લગાવવામાં નિષ્ફળ રહી છે અને હાલ આ ચોરો તરખાટ મચાવી રહ્યા છે, જ્યારે પોલીસ હાલ વધુ તપાસ હાથ ધરી રહી છે. સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.